રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે તમને થોડોક થોડોક એમ કહેવાય કે કુટીવાળાનો સામાન દેખાતો છે. આ છે ને જો સકડે છે, આપણે નથી આ નવીન સકડે જો તમને દેખાતી હશે. સવારમાં આવ્યા હતા વહેલા, મૂકીને સામાન વીઆઈ ગયા છે. ને આ હે આપણે જે કુટી મિક્સ કરવાનું હોય ને એનું શું કહેવાય, વલોણું. તો આટલું બધો સામાન ફુગાડી દીધો છે. અને આજે છે ને આપણે લારીમાં કુટીને એવું બધું ભરી આવ્યા છે અને આજે તો નહીં ચાલુ થાય, પણ કાલથી ફાઇનલ આપણે કુટીનું કામકાજ હવે ચાલુ થઈ જવાનું છે, એવું બધું છે. તો આવો બધો સામાન તો આ પૂકી ગયો છે, કેમ કે આમાં છે ને જે હાંધામાં ને એમાં બધે ગ્રાઇન્ડર મારવાનું હોય અને અમુક કોક એવું એમ કહેવાય કે સેલેબ ભરતી વખતે બહાર કે એમ કે રહ ને એવું બધું આવીને કેમ આમ ભીમમાં તો આમ દેખાય એ રીતનું બધું ઉખાડવાનું એવું બધું કામકાજ હોય, તો એ કાલથી જ આપણે પાછો ઘોંઘાટ ચાલુ થઈ જવાનો છે, એવું બધું છે. ને કુટી આપણે કઈ ભરી આવ્યા એ હોય તો તમને હારવાર બતાવી દઉં.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો કુટીનો સામાન આવી ગયો છે નહીં?
સામાન આવી ગયો સમજો. વાહ.
શિવાની બેન નાઈન તૈયાર થઈ ગયા છે અને કોરા વાળ એટલે કેવા લાગે બધું, આમ ચટલી લેવી ને એટલે એવા વાળ છે.
અને હવે આપણે હે ને ફાઇનલ નક્કી થઈ ગયું છે, કાલથી જ કુટીવાળા આવી જાય. મને તેમાં તો આજ હવારમાં જ આવી ગયા.
કેટલા દિવસથી રાહ જોતા હતા, એવું નતું ઘણા દિવસ ન વી ગયા, પ્લાસ્ટર આપણે કમ્પ્લીટ થઈ ગયું પછી તરત કુટીના ઘણા દિવસ વી ગયા, પણ કાંઈ વાંધો નહીં, હવે કાલથી તો કામ ચાલુ થવાનું છે નહીં શિવાની?
હા હા હા, પડતી ને આમ કોરે થાકું રેવાય.
આ બસ બે
નાના વાળી. અને આપણે હે ને કોટીમાં જે આપણે કઈ પસંદ કરી છે ખબર છે તમને? બેગ જોઈને તો ખબર પડે જ ગઈ છે, આ બિરલા વ્હાઈટ. અને આ જે બેગ તમને દેખાય ને આ આપણે છે રફ કુટી, કેમ કે જે પેલા હાંધામાં ને એમાં બધા મારવાની હોય ને એ આવડી આ કુટી છે કઈ બિરલા વ્હાઈટ. આ રફ કુટીમાં હે આવી કાકાની બેગ આવે અને આની કાંઈ ફેરફાર આવતો હોય તો જરા કોમેન્ટ કરજો. બાકી તો અમે લાયા એમાં આ રીતની કાંઈક બેગ આવી છે. તો પેલા રફ કુટીમાં આવી છે ને હવે પાલેસની કુટી તમને હારવાર બતાવી દઉં. હજી છે ને લારીમાંથી આપણે બધી કુટી હેઠી ઉતારી નથી. આ ખાલી છે ને બેગ એક મેં જોવા માટે ત્યાં નીચે ઉતારી હતી, બાકીની બધી હજી લારીમાં જ ભરી છે. એ તમને હારવાર એક બતાવી દઉં. આપણે હે ને બાબરા જવાનું થાય ને એટલે હારવાર કાંક ને કાંક વસ્તુ તો લાવવાની થતી હોય. તો આપણે હે ને ડોબા માટે સરસ મજાનું જો આવું કાંક કપાનું શું કહેવાય ઢૂસું કીટી એવું કહેવાય, તો આવું લેતા આવ્યા છે અને કીધું આપણે ઊંથું કૂટીને એવું લેવા જવાનું છે તો લારી લઈ તો જવું જ પડશે. તો કીધું હારો આવી 4-5 ગાહડી જેવું આપણે આમાં લારીમાં હજી તો નીચું નીચું થાય એમ નામ જ છે. મોટા ભાઈ કહેવાય સાંજે ઉતાર રાખ્યું. અને આપણે કુટીમાં એમ કહેવાય કે બિરલા વ્હાઈટની વોટરપ્રૂફ પુટી આપણે વાપરવાના છે એવું બધું છે. જો આ બેગ તો તમને આમાં બતાવી જશે. જો આવી કાંક સરસ મજાની બેગ આવે, આવડી આ છે રફ અને આ છે પાલેસ. હા સમજો તું.
હું કાંઈ નહીં, હું જોવાય છું
એવું છે. જો આવી કાંક સરસ મજાની બેગ હે, કેવી આવી છે. વોટરપ્રૂફનો આપણે ઉપયોગ કરવાના સવી એવું બધું છે. મેં ઘણા રિવ્યુ જાણ્યા, પણ ઘણું બધું જાણ્યું, પણ મને તો એ સારું થોડુંક મને આનું લાગ્યું, એટલે આપણે આનો જ ઉપયોગ કરવાનો છે. બાકીનું તો તમને જો કોઈને ખબર હોય તો જરા કોમેન્ટ કરજો, બરોબર? તમે તો આ કોટીનો ઉપયોગ કરવાના છે, રફ આવડી આ અને પાલેસમાં વોટરપ્રૂફ કોટી, આ બે કોટીનો આપણે યુઝ કરવાનો છે.
તો ઢોર હાટું આપણે ધૂસું હોતન લાવ્યા છીએ, પણ હારોહાર આપણે લીલું ખડ હોતન નાખવાનું હોય. ધૂસું તો જો આપણે દૂધની ભેંસને નાખ્યું છે ને તોય હરખું ખાધું નથી. બાને એમ હતું કે ધૂસું લાવશું ને એના હાટું, એટલે ધૂસું તો સારું જ ખાશે. આ બધા ખડની ઓગઠું કાઢે છે, એટલા માટે સ્પેશિયલ ધૂસું એના હાટું લાવ્યા છીએ. તોય આ જો આટલું ધૂસું હજુ પડ્યું છે અને આમ ફરીને ઊભી છે, હજી ખાવાનું એને તો સાલું નહીં, નકર આ ધૂસું હોય ને તો આ બધુંય ખાઈ જાય, આ કાંઈ પડ્યું જ ન રહેવા દે. પણ આ ભેંસ અમારે એવી છે ને કાંઈ બહુ સારું સારું ભાવે અને બહુ ખાતી જ નથી એમ છે. હમણાં કાલથી તો આ પ્લાસ્ટરનું કામ ચાલુ કર્યું ને તે પછીનું ઓછું ખાવાનું કરી નાખ્યું છે. પહેલાં તો ઘણું ખરું ખાતી હતી અને આ સ્પેશિયલ દૂધની હાટું થઈને જ મંગાવી છે, પણ જો એની હોતન વગેટ કાઢે છે. અને આ બાકી બધા ઢોરને આપણે વાઢ્યું ખડ નાખવાનું છે ને બા જતા રહ્યા છે પડામાં અને મારે પણ જવાનું છે. તો આપણે આમાં છે ને મેથી ને એવું બધું હતું ને ઘણું ખરું ઉપાડી લીધું છે. ક્યાંક છોડવા છે, જો આ નાની છે ને એટલે રેવા દીધી છે. બાકી આમાંથી બધી આપણે મેથી ને એવું બધું હતું ને લાગત લેવાઈ ગયું છે. અને ગાજર હતા, ગાજર પણ આપણે ઉપાડી લીધા છે, થોડા ઘણા છે. બા ખડ વાટે છે પણ બા વાટી ખડ નથી વાટતા, ઓલો ઝીંઝવો છે ને એ વાટે છે. તો આપણે ત્યાં જવાનું થાય. તો ઢોરનો રણકવાનો અવાજ અહીં ઠેઠ સંભળાતો હશે. અત્યારે હું આવી ને એની પેલા બા પડામાં જ આવે, એટલે પડામાં આવે ને એટલે રણકવાનું ચાલુ કરી જ દે. આ બાજુ જો થોડાક જ ગાજર રહ્યા છે, આ બાકી બધા આપણે કૂદી લીધા છે. આટલાકમાં હે થોડા ઘણા, એ થોડાક મોટા થાય ને પછી લેવાના હે. તો આ બાજુ છે ને બાજુ ઝીંઝવો ખડ વાટે છે, આટલું વાટ્યું છે ના ખડે એવું પારું પારું થઈ ગયું છે ને તો ભેગું જ નથી થતું જાજુ ને બા. કેટલું વાટો ને ત્યારે માં ને ખારી બધ થાય, કેમ કે પારવા પારવા પોથા છે, આમ ઘણા ખરા ખાલા છે ને, આમ આખે છે ને તો એમ લાગે કે ઘણું છે, પણ આમ ખાલા વાળું છે એટલે બહુ જાજુ ભેગું ન થાય ને બા. હળી ગયું છે, પોથા હળી ગયા છે એવું બધું છે. હાલો તો કાંઈ વાંધો ને બાઈ એટલું વાઢ્યું છે અને કાંક લઈ જવી ને કાંક જો આ ઘણું મોટું થઈ ગયું છે એટલે આ વાઢી લેવું હોતન. તો અત્યારે આપણે એક બસ લઈને આવતા રહ્યા છીએ ને આ મોટા ઠાંઠાને આપણે નાખી છે અને બાકી બધા નાખવાની જ છે. જો રણકવાનું ચાલુ જ છે, પણ બધી કાંઈ ઉપડે નહીં અને બા કાંઈ બાંધવાનું નતા લઈ ગયા, એટલે જેટલી બસ મારેથી લેવાની ને એટલી હું લઈને આવતી રહીશ અને પછી બાંધવાનું લઈને જશું ને પછી આ બધાને નાખી દેવું. વાટવાનું કામ તો ચાલુ જ છે બાને. તો આપણે હવે બધા ઢોરને નીણ નખાઈ ગઈ છે અને શિવાની પપ્પા અને શિવાની બેનને શું લઈ આવ્યા છો?
ખાવા સારું ભાગ.
ભાગ લઈ આવ્યા?
હા, વેફર ખાઈ શિવાની તો.
વેફર ખાશો હે શિવાની? સમજો તો.
પંગોઠી વાળીને બેહાડી ગયો.
ઓહો, તો તાર છોકરી ડાય થઈ ગઈ હોય એવું લાગે છે.
ડાય નથી થયા, દાબ આવે દાબ. ઘી થોડીક આવે ને.
કેમ?
ડારો થોડોક દીધો ને.
હા, હું ડારો કર્યો?
બેઠી.
ખીજાણાય છો?
એટલે નકર ઈ કોઈ દિવસ આમ તો એમ સાની માની બેહે, ઈ પંગોઠી વાળીને નાસ્તો કરે હે.
તો હે ને ભાઈ, આજે હે ને ઘણા દિવસો પછી કાંક ઘરે રાંધવાનું હાલતું હોય એવું મને લાગે છે. જો આ બધું બહાર હે ને, જો મરસા બરસા બહાર હે ને, એમાંથી બી કાઢે છે, કાસરોટમાં મેથી બતાય છે અને જે રહોડામાં તો કાકાનું હસલ થાય, બોલો એવું થાય. હા, અહીંયા મેગી બનતી લાગે.
મેગી નથી બનતી.
તો
આજે છે ને આપણે મેગીના ભજીયા બનાવવાના.
ભજીયા બનાવ, મેગીના ભજીયા?
હા, મેગીના ભજીયા બનાવવાના છે, મેગીના જ બનતી. એવું
મેગીના ભજીયા ભજીયા બને? જરાક કોમેન્ટમાં કહેજો મને. અને એક તમને મેન ફાયદો બતાવી દઉં, તો આ બધું આપણે છે ને આ જાળી મૂકી દીધું ને એનો ફાયદો સીધો ઇન્સ્ટન્ટ બતાવે છે. સમજો કેટલું અજવાળું પડે છે. પણ ઈ પેલા મને કે મેગીના ભજીયા તે ખાધા છે ક્યારેક?
કેવું ખાધા નથી એટલે બનાવતા હોય ને. ખાધા હોય તો થોડા બનાવવાના હોય તોય બનાવવાના જ હોય, પણ આ તો નથી ખાધા એટલા માટે આપણે બનાવી.
એવું છે? આ બાયુ જેટલું નવીન કાઢે ને એની કઈ વાત જ પૂછો, એટલું બધું નવીન નવીન કરે. આ મેગી ભજીયા તો પહેલી વાર જોઈશ.
પેલી વાર જોશો તે જોવો આપણે મેગી બાફવાની છે.
હા, જો પેલા મેગી આ રીતે બાફવાની. આ મને કાંઈ
હા, એટલે મેગી બનાવી ને એટલી નથી બાફી નાખવાની, પણ એના કરતા થોડીક ઓછી રહે ને એટલી.
તો એવું છે.
હા, 50% બફાઈ દેવી પડે ને 50% કાચી રહેવી પડે.
એવું કેમ માપવા જવું 50% 50%?
મેગી આપણે બનાવતા હોય ત્યારે કેમ હાવ બફાવા દેવી, એટલી નહીં બફાવા દેવાની, એ 50% ના એમાં શું ના.
એવું હોય.
હા, એવી ના ખબર પડે.
હવે આપણે મેગી ભજીયા કોઈ દી નહીં ભળ્યા, શું ખબર હોય કેમ બનાવવાના.
કઈ વાંધો નહીં.
બા બાર ઓછરીને બેઠા બેઠા દાંત કાઢે. મેં કીધું દાંત કાંક મેથી ભજીયા વાળા હશે, પણ કાં તો હે ને કાકા આ બાયું હે ને કાંક અલગ જ નહીં કરે. આમ તો
મેગી ખાવ એમ થઈ જાય છે, ભજીયા ખાવો ને એટલે પછી એમ કેહો કે હવે નહીં મેગીના ભજીયા તું બનાવજે છે ને, મેગી નો બનાવતી નકરી એમ કેહો તમે.
મેગી એવું છે.
હા,
તો પછી હે ને આપણે હવે જોયું મેગીના ભજીયા કેવા બને છે. આ તો આપણે આખી રેસીપી જોવી પડશે કે મેગી ભજીયા કેમ બનાવાય. આ બાયું નવી નવીન જ કાઢે જ નકરું. અને એ વાત એ બરોબર છે, પણ હવે સ્વાદમાં કેવા લાગે મેગીના ભજીયા એ આપણે હવે ટેસ્ટ કરવાના હે. ડબલું તો આપણને ફાવે જ નહીં, એ તો તમને ખબર છે, પણ હવે બનાવે ને પછી આપણને ખબર પડે કેવા સ્વાદિષ્ટ થાય છે.
તો મેગીને આપણે બાફી વાળી છે અને મેગી મસાલો પણ આપણે એમાં નાખી વાળો છે. મેગી મસાલા વિના તો કાંઈ મેગીના ભજીયા અધૂરા રહે એવું બધું હોય ને. અને એમાં આપણે પછી જો લાલ મરચું નાખવાનું છે, એવું પણ મેં તૈયાર કર્યું છે, અને મીઠું નાખવાનું છે. અને આ બાજુ આપણે ડુંગળીનું કટિંગ કર્યું છે, લીંબુ છે, પછી લીલા મરચાં છે, ટમેટા, લીલું લસણ અને થોડાક મેથીના પૂંફડા એમને થોડા ઘણા નાખ્યા છે આપણે. બસ આટલી વસ્તુ છે ને બાકી આપણે ચણાનો લોટ આમાં બધું આપણે મિક્સન કરવાનું છે. અને ચણાનો લોટ આપણે જરૂર પ્રમાણે એટલો નાખવાનો છે. તો બસ એવું બધું નાખીને મિક્સન આપણે કરવા આવી બેટર બનાવી નાખ્યું આપણે.
નાખી દેવો સીણાનો લોટ.
ચણાનો લોટ નાખવાનો જોઈએ, બધો નહીં નાખવાનો પાછો, માપે માપે નાખવાનો છે.
એવું હોય
હા, તો ચણાનો લોટ વધી જાય, નકરા ચણાના લોટના ભજીયા ખાતા હોય એવું નથી લગાડવાનું આપણે.
તો
મેગીના ભજીયા ખાતા હોય ને એવું સ્વાદ આણવાનો છે.
એવું છે. બગડ્યા ને એટલે વારો છે તારો ને બાદા તારે.
પણ બગડે તમને ક્યાં સ્વાદની ખબર પડે છે કે આમાં કેવો સ્વાદ આવે? તમે ખાધા હે કેવો કે આવા નહીં આવા થાવા જોઈએ એમ હું કેવો તમે?
પણ મીઠાશ તો આવે ને એમ,
મીઠાશમાં ખબર પડે છે તમને?
એમાં ખબર પડે જ ને. સમજાય. સારું હાલો તે જાઓ લોટ બોટ નાખી હવે મિક્સિંગ કરવાનું કામકાજ હાલે છે.
મને એવા તને એવા વિચાર થાય છે કે કેવા ભજીયા થા.
કેવા ભજીયા થાય
ક્યારે ન બનાયા હોય એવા નહીં બા.
તઈ.
લીંબુ બાઈ મને કેવું સુધારી દીધું છે, રહદ ન નીકળે ને કોઈ દિન એવું.
એવું આડું આમ જો આમ કેમ કર્યું ઊભું શું થાય.
આમાં નથી, ઓલામાં રહ નીકળી ગયો, આમાં નથી નીકળતો.
તો અમારે હે ને મેગીના ભજીયા બનવાની શરૂઆત થઈ ગઈ છે.
શ્રી ગણેશાય નમઃ.
શ્રી ગણેશાય નમઃ.
પેલી વાર રસોઈ થાય છે આપણે નવીન મેગીના ભજીયા.
નવીન મેગીના ભજીયા.
પાણી આવે છે મોઢામાં?
હજી શું આમ સાખી પછી ખબર પડે ને કેવા બનાવ્યા. ધીમે ધીમે.
ઓય મારી ઓય,
હા હા, મેગી નામ લાંબુ લાંબુ હાલે.
ગેસ ધીમો.
હા, રાતાનો છે તેલ વધુ નથી આવી ગયું
તેલ આપણે કટિંગ નથી કરી મેગી એટલે
એવું છે. મેં તને કહેતો હતો પેલા મેં કે કટિંગ કરી નાખ
ભૂકો બાફા ટાણે ભૂકો કરીને બાફ્યો હોત ને તો વાંધો ન આવે, પણ કાંઈ વાંધો નહીં, આમ જોયું જાય.
તો સારું હતું. આપણે ભજીયા બનાવ્યું છે એવું વંશને કોને કહી દીધું? હે
ખબર પડી ગઈ,
હે ખબર પડી ગઈ કેવા લાગ્યા? આને તો હારા જ લાગ્યો. કોઈ આ નામાં કઈ ખબર નથી પડતી.
સ્વાદની ખબર નહીં પડતી કે
હા નગરી હે
વંશને ભાઈવા છે, ખોટું નહીં બોલતા આપણે.
ભાયા હે વંશ હા તો બોલજો, ખોટું ન બોલતો.
હા, આ બાજુ છે ને ફૂલ સોડા મેં નાખ્યા છે, ઈ છે નોખા અલગ છે.
કયા?
આ બાજુના પડ્યા
એટલે આ તો સારા લઈ ગયા. ટકો આવ્યો ટકો. આમ તો આ ભજીયો ખાવ ભજીયો. હા દેતો શિવાની ભજીયો.
જો આ બાજુના ફૂલ સોડા વાળા કડી ખમજો, એમ કરવું ના હોય કે શિવાની દેજો.
હા
હા
બરોબર ખાઓ
ભાઈવા
ભૈયા. હા આપણે
ઈ આપણે બે હાથ પાડે બે, બધાને ખબર પડતી છે.
લાલ મરચું નાખ્યું તું.
લાલ મરચું, હા લીલા મરચાનું કટિંગ કરી નાખ્યું છે ને, ખાટિયા મરચા હતા. તીખા લાગે છે? નહીં લાગતા હોય તીખા નહીં લાગતા.
અને આપણે છે ને આવા કાંક સરસ મજાના તો ભજીયા બને છે. અને કેને કહેવાય મેગીના ભજીયા, તો આવા હોય આવા. તો આપણે છે ને મેગીના ભજીયા તો આવા કાંક સરસ મજાના તૈયાર થાય છે. અને જેમ જેમ કાણા આમ સડ્યા જાય ને એમ એમ ખવાતા જાય. બાકી આની વાંહે ખાવા વધશે ને એટલા બધા મીઠા બન્યા છે. હું ક્યારનો વિચારું છું થંબનેલ સારું છે ને એક ફોટો સારો લો. થાળી ભરાતી જ નથી, ભરાય ત્યારે હું ફોટો પાડું ને આમ તો એટલા બધા સારા બન્યા. પેલા તેમ હતું કે નહીં મજા આવે.
સ્વાદની ખબર તો કઈ હતી નહીં.
કેવા ખાય એમ.
હા, અને શિવાની બેન ને વંશભાઈ ને બેને પણ બહુ ભાવ્યા છે ને એ બે ખાઈને જતા રહ્યા. મેગી ભાવતી હોય એટલે ભજીયા તો ભાવવાના જ છે.
ભજીયા તો ભાવે તો એમાં કેમ કે મેગી મસાલો ને એવું બધું આવી જાય ને પછી એમાં ચણા લોટ ને આ ને તે ને બધું ભળે એટલે કાંઈ ઘટે નહીં. આપણને ખાવાની બહુ મજા આવી ગઈ છે, પણ તમે પણ એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો, બરોબર? મને તો બહુ મજા આવી છે. મને જેવી તે વસ્તુ ફાવે નહીં, આ ભાવી એટલે તમારે સમજી લેવાનું કે સારા બન્યા છે એમ, બરોબર ને?
હા, તો શિવાની પપ્પા એમ કે નહીં ઓકે ડન એમ નહીં.
નકર તો છે ને આપણે સાખીને સીધા આગળ વૈયા ગયા હોય.
તો અત્યારે છે ને થંબનેલ લે એવો ફોટો ક્યારનો આવી ગયો. તમારે સમજી લો થંબનેલમાં ફૂલ થાળી આવી હોય ને એટલે નહીં ભાઈ આવે તો ફૂલ થાળી હોય, નકર તો ખાવા મિયા ન જાય તો ઓછી થાળી આવે.
એવું ન હોય. પછી હવે આ બીજી વાર બને એટલે પછી જાદા બને, પછી થોડુંક વધુ બને.
એવું છે એમ ને.
અત્યારે પહેલી વાર બને ને એટલે ટેસ્ટિંગ માટે બનાવ, પણ ઈ એમાંય મજા આવી ગઈ આપણને. આજે છે ને આપણે નકરી ભજીયામાં નવી નવી વેરાયટી થાય છે, બોલો. પેલા આપણે મેગીના બનાવ્યા ને હવે મકાઈના ભજીયા બને છે. તમે જોવો તો ખરા, રબડા બધું બોળાઈ નાખ્યું. આ બાઈ છે ને ક્યાંક વિદેશમાં ફરી આવી છે એટલે હે નવું નવું શીખીને આવી છે. આપણે જો સરસ મજાના બધાને ખાવા માટે પટિયા બનાવ્યા છે અને ઓલા કે દેખાતા જ નહીં. જો આ વધે ને મેગીના, બસ આટલા જ વધ્યા.
ફૂટી જાય.
અને મકાઈનું જો અહીંયા રબડું તૈયાર કર્યું સમજો કા. હા, હવે કઈ નવીન લાવવાના છો?
ના ના, આ શિવાની લઈને આવી મકાઈ મકાઈના પણ ભજીયા બનાવી નાખો એટલા માટે લેતા આવી છું.
એવું છે.
અને બસ હવે આના પછીનો બ્લોગ તમારે જો મકાઈના ભજીયાની રેસીપી જોવી હોય ને તો કોમેન્ટ કરજો, પછી આપણે ક્યારેક બનાવશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો હતો. આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.